LPG gas e KYC. હોળી પહેલાં ઘરે બેઠા LPG gas connection online KYC કેવી રીતે કરવું? વધુ માહિતી મેળવતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન બટન દબાવો, જેથી આવી માહિતી તેમજ સરકારી યોજનાઓની વિગત આપને આસાનીથી મળી રહે. ગેસ કનેક્શન પર સબસિડી મેળવવા માટે ઓનલાઈન LPG gas e KYC કેવી રીતે કરવું? ગ્રાહકોની સુવિધા માટે તમામ ગેસ કંપનીઓને ઓનલાઈન LPG ગેસ ઈ કેવાયસીની સુવિધા શરૂ કરી છે. આના દ્વારા ગ્રાહકો ઘરે બેઠા તેમના મોબાઈલ ફોનથી ઓનલાઈન ઈ કેવાયસી કરી શકે છે. ઈ કેવાયસી કરાવવું કેમ જરૂરી છે? ગ્રાહકોને સબસિડી મેળવવા માટે ઈ કેવાયસી ફરજિયાત છે. જો ગ્રાહક ઈ કેવાયસી નહીં કરાવે તો તેમની સબસિડી બંધ થઈ શકે છે. ઈ કેવાયસી ગ્રાહકોની ઓળખ ચકાસવા માટે સારી પ્રક્રિયા છે. ઈ કેવાયસી થયા પછી શું કરવું? તમને ઈ કેવાયસી પૂરું થયું એવો મેસેજ મળશે. તમે ગેસ સબસિડી મેળવવા માટે પાત્ર બનશો. LPG ગેસ ઈ કેવાયસી કેવી રીતે કરવું? સૌપ્રથમ તમારા મોબાઈલમાં તમારા ગેસ કનેક્શન સાથે સંકળાયેલી ગેસ એજન્સીની મોબાઈલ એપ ડાઉનલોડ કરો. ડાઉનલોડ કર્યા પછી તમારા ગેસ કનેક્શન સાથે જોડાયેલ મોબાઈલ નંબર દાખલ કરો અને ઓટીપી વેરિફિકેશન દ્વારા રજિસ્ટ્રેશન કરો. અહીં તમારે ચાર અંકનો એમ પિન બનાવવાનો પડશે, જેનો ઉપયોગ લોગિન માટે થશે. એકવાર એકાઉન્ટ રજિસ્ટ્રેશન થઈ જાય પછી એપમાં તમને ઘણા સેવા વિકલ્પો બતાવવામાં આવશે, જેમાં ઈ કેવાયસીના વિકલ્પ પર જાઓ. LPG ગેસ ઈ કેવાયસી પર ગયા પછી તમારા રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર પર ઓટીપી આવશે. આપેલ બોક્સમાં ઓટીપી દાખલ કરો અને ચકાસો. આ પછી પ્રોસેસ્ડ પર જાઓ અને ગ્રાહકોનો ચહેરો આધાર ફેસ આઈડી એપ સાથે મેચ થશે. ચહેરો મેચ થયા પછી તમારા મોબાઈલના કેમેરા ચાલુ થઈ જશે. હવે જે વ્યક્તિના નામે ગેસ કનેક્શન છે તેનો ચહેરો કેમેરાની ફ્રેમમાં કેદ કરવાનો રહેશે. LPG ગેસ ઈ કેવાયસી કરતી વખતે કેમેરા અને આંખો ફક્ત ચહેરા પર જ ઝબકતી રહેવી જોઈએ. આધાર ફેસ આઈડી વેરિફિકેશન પછી તમારી LPG ગેસ ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ થઈ જશે. LPG ગેસ ઈ કેવાયસી જરૂરી દસ્તાવેજો: રજિસ્ટ્રેશન કરેલ mobile number, gas connection diary, Aadhaar face ID app, gas કંપનીની એપ. આવા વધુ વિડીયો જોવા માટે અમારી ચેનલને.